Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 1 માર્ચ અને શનિવાર. કપાસની બજારમાં વાત કરીએ તો કાલે દેશમાં 1 લાખ ગાંસડીની અંદર આવકો થઈ ગઈ છે. ભાવ સ્થિર હતા કપાસિયામાં, હોળમાં. કપાસમાં 5-10ની ક્યાંક ક્યાંક વધઘટ હતી. અમેરિકાનો વાયદો તૂટ્યો છે, એનું કારણ છે કે ટ્રમ્પ ટેરિફ લાદવાનો છે આજથી ઘણા દેશો ઉપર, તેની અવળી અસર પડી છે. કોટલુક ઇન્ડેક્સે આખા વિશ્વમાં રૂનું ઉત્પાદન ઘટવાનો અંદાજ આપ્યો છે, એની વાત કરીશું. 60 લાખ ગાંસડી ઉત્પાદન ઘટશે આવતી સિઝનમાં અને 11 લાખ ગાંસડી વપરાશમાં વધારો થશે એવું કોટલુકે કીધું છે. હવે મિત્રો, પહેલાં આપણે ઘરેલું બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ પાંખી લેવાલી વિશે ભાવમાં સ્થિરતાનો માહોલ મળી રહ્યો હતો. આગામી દિવસોમાં કપાસની આવક હવે થોડી ઘટે તેવી સંભાવનાઓ રહેલી છે. બજારમાં લેવાલી આવશે તો બજારો સુધરશે, નહીંતર ભાવ નીચી સપાટી પર અથડાયા કરશે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 90 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1440 હતા, જ્યારે કાઠિયાવાડથી 40 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1460 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 40 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1350થી 1445 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં 15,000 મણની આવક હતી. બોટાદમાં 37,000 મણ, બાબરામાં 6,000 મણ, અમરેલીમાં 5,000 મણ અને ગઢડામાં 4,000 મણની આવક હતી. રૂની બજારમાં ધીમો સુધારો ચાલુ છે. ખાસ કરી કલ્યાણ રૂની બજારોમાં તાજેતરમાં ખાંડિયા રૂપિયા 1500 જેટલા ઘટી ગયા છે. આગામી દિવસોમાં રૂની બજારમાં માંગ નહીં આવે તો બજારમાં સુધારો થવો મુશ્કેલ છે. એવરેજ બજારમાં બે તરફી ચાલની સંભાવના છે. કપાસિયા અને ખોળની બજારમાં ભાવ સ્થિર રહ્યા હતા. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 50 ઘટ્યા હતા અને 53,100થી 53,400 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા 200 ઘટી ખાંડીના 38,500થી 38,800 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. કપાસિયા ખોળ બેન્ચમાર્ક વાયદો રૂપિયા 2 વધી 2642ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1540, સુગર બારદાનના 1560 અને જોડ બારદાનના 1510 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1480 અને એવરેજ નાની મિલોના ભાવ 1400થી 1425 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 645થી 670 હતા અને કડીમાં 670થી 685 હતા. કાલે ક્યાં આખા દેશમાં કેટલી આવક થઈ તે જોઈ લઈએ. ઉત્તર ભારતમાં 7,700 ગાંસડીની, ગુજરાતમાં 26,000 ગાંસડીની, મહારાષ્ટ્રમાં 41,400 ગાંસડીની, મધ્યપ્રદેશમાં 7,000 ગાંસડીની, કર્ણાટકમાં 1900 ગાંસડીની, તેલંગાણામાં 8,500 ગાંસડીની, આંધ્રપ્રદેશમાં 3,000 ગાંસડીની, તમિલનાડુમાં 1,100 ગાંસડીની, ઓરિસ્સામાં 500 ગાંસડીની. કુલ આખા દેશમાં 97,100 ગાંસડીની આવક રહી હતી.
વિશ્વમાં કપાસના વાવેતરની નવી સિઝનમાં ચીન, અમેરિકા સહિત અનેક દેશોમાં માર્ચથી શરૂ થતી હોય નવી સિઝનમાં વાવેતર, ઉત્પાદન અને વપરાશના અંદાજોની મોસમ ચાલુ થઈ ચૂકી છે. જે અંતર્ગત કોટલુક નવી સિઝનનો પહેલો અંદાજ બહાર પાડ્યો છે. વિશ્વમાં 90 વર્ષથી દરેક દેશોના રૂના ઉત્પાદન અને વપરાશના ડેટા દર મહિને આપતી બ્રિટનની ન્યૂઝ એજન્સી કોટલુકે નવી સિઝનમાં વિશ્વના દરેક દેશોના રૂના ઉત્પાદન અને વપરાશના અંદાજો મૂક્યા છે. કોટલુકના રિપોર્ટ અનુસાર નવી સિઝનમાં અમેરિકા, ચીન, ભારત, તુર્કી, ઓસ્ટ્રેલિયા સહિત લગભગ તમામ દેશોમાં કપાસનું વાવેતર ઘટતા ઉત્પાદનમાં ઘટાડો થશે. અમેરિકામાં 14.4% વાવેતર ઘટવાના રિપોર્ટ તાજેતરમાં આવ્યા હતા. તે અનુસાર કોટલુકના રિપોર્ટ પ્રમાણે અમેરિકાનું રૂનું ઉત્પાદન ઓગસ્ટથી શરૂ થતી નવી સિઝનમાં 170 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જે ચાલુ વર્ષે 184 લાખ ગાંસડી થયું છે. ચીનનું રૂ ઉત્પાદન ઘટી 376 લાખ ગાંસડી થશે, જે ચાલુ વર્ષે 405 લાખ ગાંસડી થયું છે. ભારતનું રૂનું ઉત્પાદન 304 લાખ ગાંસડી થવાનો અંદાજ કોટલુકે મૂક્યો છે, જે ચાલુ વર્ષે કોટલુકના અંદાજ અનુસાર 314 લાખ ગાંસડી થયું છે. પાકિસ્તાનનું રૂનું ઉત્પાદન 66 લાખ ગાંસડી યથાવત રહેવાનો અંદાજ છે, જ્યારે તુર્કીનું રૂનું ઉત્પાદન નવી સિઝનમાં ઘટીને 45 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જે ચાલુ સિઝનમાં 47 લાખ ગાંસડી થયું છે. આફ્રિકન દેશોમાં રૂનું ઉત્પાદન વધીને 62 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જે ચાલુ વર્ષે 60 લાખ ગાંસડી થયું છે. ઓસ્ટ્રેલિયામાં રૂનું ઉત્પાદન ઘટીને નવી સિઝનમાં 56 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જે ચાલુ સિઝનમાં 68 લાખ ગાંસડી થયું છે. સમગ્ર વિશ્વમાં રૂનું ઉત્પાદન નવી સિઝનમાં 1488 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જે ચાલુ સિઝનમાં 1548 લાખ ગાંસડી થયું છે. આમ નવી સિઝનમાં વૈશ્વિક રૂનું ઉત્પાદન 60 લાખ ગાંસડી ઓછું થવાનો અંદાજ છે. વૈશ્વિક રૂનો ઉત્પાદન ઘટવા સામે રૂનો વપરાશ વિશ્વમાં નવી સિઝનમાં વધી 1447 લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે, જે ચાલુ સિઝનમાં 1438 લાખ ગાંસડી રહ્યું હતું. આમ રૂના વપરાશમાં 11 લાખ ગાંસડીનો વધારો થવાની ધારણા છે. રૂનો વપરાશ નવી સિઝનમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, વિયેતનામ, અમેરિકા, ઇન્ડોનેશિયામાં વધશે. તેની સામે ચીન, બ્રાઝિલમાં જળવાયેલો રહેશે અને તુર્કીમાં વપરાશ ઘટશે. 1 માર્ચથી ટ્રમ્પ ટેરિફ લાદશે ઘણા દેશો પર અને નાટો માથે પણ ધમકી આપે છે, કદાચ લગાડે એને ડર અને ડોલર વધ્યો એના કારણે ન્યૂયોર્ક વાયદો 2% જેવો ઘટી મે મહિનાનો અને 65.25 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.